જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ક્યારે પણ તમે ખાધો પણ ન હોય, પણ ન હોય તેવો મુખવાસ બનાવીશું. આપણે આ મુખવાસ બનાવવા માટે ઘઉં લઈ લીધા છે. આ એકદમ સરસ અને આપણે ગુણકારી છે. તમે આ ક્યારે પણ ખાધો નહીં હોય, ગેરંટી આપું છું, ને બનાવ્યો પણ નહીં હોય. આપણે આ મુખવાસ તમારે એકદમ સરસ અને એકદમ મસ્ત થશે. તમે ગેસ્ટને આપ્યો હશે તે પણ પૂછશે કે કઈ રીતના બનાવ્યો, તેટલો મસ્ત આ મુખવાસ બને છે. આ મુખવાસ બનાવવા માટે આપણે 1 કપ ઘઉં લઈ લીધા છે. આને આપણે 2 દિવસ પલળવા દેવાના છે અને દરરોજ પાણી આપણે દીમાં બે વાર બદલતું રહેવાનું છે, નકર વાસ આવે છે ઘઉં હોવાથી. એટલે 2 દિવસ પલળવા દેશું ને 2 કલાકે, 3 કલાકે જ્યારે સાંભળે ત્યારે પાણી બદલાઈ લેશું. 2 દિવસ માટે મેં ઘઉં પલાળ્યા હતા, તો આપણે આટલા મસ્ત ફૂલી ગયા છે અને સરસ આપણે આ રીતના દબાવીએ તો આ રીતના થઈ જાય તેવા પલળવા દેવાના છે, એટલે આપણો મુખવાસ એકદમ સરસ બનશે. હવે આને આપણે પાણી ઉપરથી એકદમ સરસ સુકાઈ જાય તે રીતના આપણે સુકવવાના છે. ત્યારબાદ આગળની પ્રોસેસ કરવાની છે. આપણે પંખા નીચે કોટનના કપડામાં સૂકવી દેશું. આપણે સરસ સુકાઈ ગયા છે. આ રીતના સુકાવા દેવાના છે, એટલે એકદમ સરસ આપણો મુખવાસ બને. આપણે ભીના જરા પણ ન હાથ થવા જોઈએ. આ રીતના એકદમ કોરા હાથ થાય તેવા સુકાવા દેવાના છે અને વધારે પણ નથી સુકવવાના અને તડકે પણ નથી સુકવવાના. તડકે સુકવશો તો તમારો મુખવાસ ચવળ થઈ જશે, એટલા માટે આપણે છાંયે જ પંખા નીચે સુકવવાના છે. આપણે કલાક અડધી કલાકમાં મસ્ત સુકાઈ જશે. આપણે એકદમ મસ્ત સુકાઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. એ તેલ ગરમ થઈ ગયું છે, ધુવાડા નીકળે તેવું થવા દેવાનું છે. પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવાની છે અને તેમાં આપણે જે ઘઉં લીધા છે તે નાખી દેશું. આપણે દાઝીએ નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે એકદમ સરસ ફૂટવા દેવાના છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દેશું અને આપણે 7થી 8 મિનિટ ચડતા થશે, એકદમ ક્રિસ્પી થતા. આપણે પલાળેલા હોય તો વાર લાગે છે, એટલે આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આપણે પહેલાંના માણસો આ રીતના મુખવાસ બહુ મસ્ત બનાવતા, તો આપણે દાદા દાદી વખતના આપણે આ પરંપરાથી બનાવીએ છીએ. એકદમ સરસ આપણે આ મુખવાસ થશે. હવે આમાં આપણે એક ચપટી હળદર નાખવાની છે, એક ચપટી, વધારે નહીં, એટલે એકદમ સરસ આપણો ઘઉંનો કલર બને. આપણે સરસ તળાઈ ગયા છે. આ રીતના આપણે ઉપર આવી જાય એટલે આપણે સમજી લેવાનું કે તળાઈ ગયા છે. હવે તેને આપણે એક જે મિક્સિંગ બાઉલ હોય તેમાં કાઢી લેશું. આ રીતના આપણે ખખડવા જોઈએ. તમે જોઈ, એકદમ મસ્ત ક્રિસ્પી અવાજ આવે છે. હવે આપણે કાઢી લેશું. કલર બહુ ચેન્જ નથી કરવાનો, બળી જશે તો તમારે ટેસ્ટ નહીં આવે, એટલા માટે આ રીતના બધા આપણે કાઢી લેશું.
આપણે બધા સરસ સરસ તળાઈ ગયા છે. હવે તેમાં આપણે ફક્ત સંચળ પાવડર જ નાખવાનો છે, બીજી કોઈ વસ્તુ નહીં. સંચળ પાવડર હશે એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અને આને આપણે ગરમ હોય ત્યાં જ સંચળ પાવડર મિક્સ કરી દેવાનો છે, પછી કરીશું તો મિક્સ નહીં થાય. આ રીતના એકદમ સરસ મિક્સ કરી દેશું સંચળ પાવડરથી, એટલો મસ્ત ટેસ્ટ આવશે કે તમે વાત જ પૂછોમાં. એકવાર બનાવશો તો બધા માંગી માંગીને ખાશે, તેટલો મસ્ત આપણે આ મુખવાસ બનશે. એકદમ સોફ્ટ અને વજનમાં પણ હળવો એવો થઈ ગયો છે અને આ રીતના ક્રિસ્પી થવો જોઈએ. ક્રિસ્પી હશે તો જ તમને ખાવાની મજા આવશે. આપણે 6થી 8 મિનિટમાં એકદમ સરસ તળાઈ જશે. આપણો મુખવાસ તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.